દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિની ઉજવણીના ભાગ સ્વરૂપે વિવિધ કાર્યક્રમોનું આયોજન બુધવારના દિવસે કરવામાં આવ્યું હતું. આના ભાગરૂપે ahmedabadમાં અટલ સ્મૃતિ સંગીત સંધ્યા અને પુસ્તક વિમોચનના કાર્યક્રમનું આયોજન કરાયું. મેટ્રો કલ્ચરલ ક્લબ તથા સ્મૃતિ વિકાસ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં લેખિકા ડોક્ટર બીનાબેન પટેલ દ્વારા અટલ બિહારી વાજપેયી વિશે લખવામાં આવેલા બે પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે ધારાસભ્ય, સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
મેટ્રો કલ્ચરલ ક્લબની ahmedabad ડિવિઝનની ચેરમેન છું. મેટ્રો કલ્ચરલ ક્લબ બે ડિવિઝનમાં ચાલે છે, ગાંધીનગર ડિવિઝન અને Ahmedabad division. Metro cultural club માત્ર એન્ટરટેન માટે નથી બની, એ ઘણા બધા સેવાકીય કાર્યો બી કરે છે. અમે પદયાત્રીઓ માટે સેવાકેમ્પ બી બનાવીએ છીએ. અમે જે શાળાઓમાં પુસ્તકાલય ના હોય, વોટર કુલર ના હોય, એને પણ આપીએ છીએ. બાળકો માટે ચોપડા, યુનિફોર્મ એ બધું બી અમે એ લોકોને પ્રાપ્ત કરાવીએ છીએ. આ એક થઈ સેવાકીય પ્રવૃત્તિ, એની સાથે સાથે એન્ટરટેનમેન્ટ પણ અમે લોકોને આપીએ છીએ. એના માટે જ આ મ્યુઝિકલ કાર્યક્રમ કે જેનું નામ અમે અટલ સ્મૃતિ રાખ્યું છે. આજે અટલજીની સોમી જન્મ જયંતિ છે. આવા પાવન અવસરે મેં જે બહુ વખતો પહેલા એક પુસ્તકની રચના કરી હતી, પણ મેં વચ્ચેથી અડધેથી થોડીક બાકી રાખી હતી, ત્યારે મને આવ્યું હતું કે આ સોમી જયંતિ છે તો હું બુકને પૂર્ણ કરી અને લોકો સમક્ષ લાવું. મને ખબર છે કે આપણા ગુજરાતમાં અટલજી વિશે બહુ ઓછું લખાયું છે અને ખાસ કરીને gujarati ભાષામાં. તો એઝ એ gujarati તરીકે મને એવું થયું કે આવા મહામાનવ રાષ્ટ્રપુરુષ વિશે હું કંઈક લખું કે જેને ભારત રત્ન એવોર્ડ મળ્યો છે, વિશ્વમાં જે અજાત શત્રુ કહેવાય છે એવા આપણા અટલજી માટે, કે જે આપણા કદાચ કહેવાય કે રાજનીતિના લોકોને દરેક પાઠ શીખવાડે એવા મહાપુરુષ છે, તો એ લોકો માટે લખવા માટે મેં તેજપુંજ નામનું એક પુસ્તક લખ્યું છે. અને એના પછી બી અટલ અંજલિ નામનો કાવ્ય સંગ્રહ બહાર પાડ્યો છે કે જેમાં માર્મિક કાવ્યો છે, જેમાં અટલજીની વ્યથા જ ઝલકે છે, જેમાં અટલજીના લોકોને જે એક સંદેશ આપવો છે કે આપણા પડોશી દેશને સંદેશ આપવો છે, એ દરેક વિશે મેં બારીકાઈથી લખ્યું છે.
પુસ્તકમાં અટલજી વિશે શું મળ્યું?
બી કોઈ બી યુવા પુરુષ જ્યારે વાંચશે તો એને જે આપણે બીજા બધા પુરુષો, બીજા બધા જે મેં પુસ્તકો વાંચ્યા એ પુસ્તકોમાં બહુ વિવરણપૂર્વક લખ્યું હતું, વિવરણ એકદમ બહુ જ વધારે પડતું લેન્ધી. ત્યારે મને એવું લાગે છે કે આજનો જે યુવા વર્ગ છે એમાં વાચકનો જે વાંચનનો રસ છે ઓછો થતો જાય છે. એના કારણે જે મુદ્દા મને લાગ્યા એને સંક્ષિપ્ત રીતે, સારી રીતે, કે જે લોકો એને બધી રીતે જાણી શકે એવી રીતે મેં પુસ્તકમાં સમાવવાની જન્મથી માંડીને એ એમનો દેહાંત થયો ત્યાં સુધીનું છે. ઇવન એના પછી પણ જે રાજકીય શોક થયો એની પણ માહિતી છે.
અમે મેટ્રો કલ્ચરલ ક્લબ એનું રચના કરી અને સ્થાપક તરીકે કામગીરી કરીએ છીએ. અમારે
મુકેશભાઈ, આજે જે કાર્યક્રમ છે મૂળ ઉદ્દેશ્ય અને
માન્ય મહામાનવ જે અટલ બિહારી વાજપેયી કે જેમની વિચારધારા અને એમના કાર્યો જે રજૂ કરવા માટે આજે અટલજીની સોમી જન્મજયંતિ નિમિત્તે આજે પૂર્વ સંધ્યાએ એક સાંસ્કૃતિક કાર્યક્રમનું રચના કાર્યક્રમની રચના કરી છે. એમાં માનનીય શ્રી અટલજીની બંને બુકો ડૉક્ટર બીનાબેન પટેલ દ્વારા અટલ તેજપુંજ અને અટલ અંજલિ બંને કાવ્ય પુસ્તકોની આજે વિમોચનનો કાર્યક્રમ રાખેલો છે. એમાં ગુજરાતના મંત્રીમંડળના સભ્યો, ધારાસભ્યો, સંસદ સભ્યો અને અમદાવાદના જુદી જુદી સંસ્થાઓના મહાનુભાવો, આગેવાનો હાજર રહી અને આજે પુસ્તકનું વિમોચન કરવાનું છે અને અટલજીની જે વિચારધારા છે એને આગળ ધપાવવા માટે અમારી ક્લબ દ્વારા કરવામાં આવે છે. ક્લબ દ્વારા સાંસ્કૃતિક, ધાર્મિક અને સેવાના કાર્યોનું કામગીરી કરવામાં આવે છે. ક્લબ માત્ર સાંસ્કૃતિક નહીં પણ સેવા અને અન્ય કાર્યો બી કરવામાં આવે છે, એટલે આ કાર્યોને અમે આગળ ધપાવવા માટે આગળ ચાલીશું.